ऐसी लड़की थी जिसे मैं
તુને.
આજના કાર્યક્રમના વિજેતા અમારા વિજયભાઈ અને પૂજા ભાભી, એટલે કે એમના મિસિસ.
તો હેલો ફ્રેન્ડ, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. તો પહેલાં તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને આજની હવાર પડી છે આપણે 1 વાગે, કારણ કે વરસાદ બહુ હવાર દીનો તો નહીં પણ રાતે 3 વાગ્યાનો મંડી પડ્યો છે. જો વરસાદી માહોલ છે, છાંટા આવે છે, તમને દેખાતા હશે. જો વરસાદ આવે છે મિત્રો જોરદાર. અને આપણે સવારે નાસ્તો કરી લીધો, જઈ ગયા હતા આજ મોડા, કારણ કે રજા જેવું હતું. અને અત્યારે આપણે બપોરે જમવાનું નથી. આપણે જો ડોડો લઈ આવ્યા છીએ, મમ્મીએ ડોડો બાફ્યો છે અને માંડવી હેકી છે, એ બાફી છે. ને મિતલી જો એ કે નવરી છું ને ત્યાં ભરત ભરવા મળવું. તો તારે જમવાનું નથી બપોરનું?
જમવા નથી, આગળ સિંગ ખાવાની છે.
તો મિતલીએ ભરત ભરવાનું એનું કામ પકડી દીધું છે. ને અમારે ડોડો અને માંડવી ખાઈને અમારે જવું છે વિજયભાઈના ઘરે. હું લેવા જવું છે એ નહીં કહું, એ તમારી માટે સરપ્રાઈઝ રહેવાની છે. તો મારી મમ્મી આવ્યા છે પાછી માંડવી દેવા છો. હલો હેલની ભરતી હતી એટલે બધી કોણ ખાય મમ્મી?
તમે બેસો તો ખવાય છે.
તો કોમેન્ટમાં લખી નાખજો કોને કોને ડોડા અને માંડવી ભાવે છે. તો આપણને ડોડો જ ભાવે, માંડવી ન ભાવે એટલે બધી.
જોતા આમાં નાખે.
જય માતાજી, જય ભોળાનાથ. ને હાલો બધા સિંગ ને ડોડા ખાવાના. આજ વરસાદ છે હવાર દીનો, એટલે અમે નાસ્તો તો કરી લીધો હતો, ગાંઠિયા સમોસા બધું એ તમને નહીં બતાવ્યું હોય, પણ અત્યારે હાલો બધા સિંગ ખાવા.
તો ફેમિલી આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વિજયભાઈના ઘરે. અને વિજયભાઈના ઘરેથી મને શીકું ચાલુ થઈ ને એવી શરદી થઈ ગઈ છે. રામ રામ. હા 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 હા.
તો ગાઈસ, આ છે અમારું
તો વિજયભાઈના ઘરેથી જો આવો કંઈક, વિજયભાઈના ઘરેથી આવો કંઈક નજારો આવે છે બાયપાસનો. જો
અમારું માઇક ચાલુ થઈ ગયું છે. તમારે કઈ બોલવું છે?
અને અમે મેન કાર્યક્રમમાં તો એ હાટુ આવ્યા, કારણ કે આ મોજ મસ્તી ને આનંદ કરવાનો છે એક જ દિવસ. અને તમને બતાવો, અમારે સિંગર આવી ગયા છે પાછળ, તમને દેખાતા હશે. જો આવા કંઈક singar છે.
તો ગાઈસ, ટૂંક જ સમયમાં સોંગ ચાલુ કરવાનું છે ગાવાનું, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
જો આ અમારું મંચ છે આજનું, અને વિજયભાઈ સેટિંગ કરે છે.
આજનું અમારું મંચ.
જો આવી રીતના કંઈક સ્પીકર ગોઠવી દીધું છે, માઇક છે, અને વારા ફરતી વારા આપણે ગીત ગાવાના છે. તો મિતલી જો અહીં બેસી ગઈ છે.
તો મિતલી ગીત પાકું કરે છે જો.
બડી મસ્તાની હૈ મેરી દિલરુબા, બડી નખરાની હૈ મેરી મહેબૂબા, આને સે ઉસકે આએ બહાર ગુના હુએ जब जैसे भटके हो घुंघरू आके पर जैसे।
જો આ Singing હાલે છે, તમને દેખાડું. હા સિંગર, હા तूने दिल पे लगी संग मेरे दिल पे चलाई छुरिया, पे चलाई छुरिया तूने। રોઈ દીધું. તો પહેલા વિજયભાઈ એવું મસ્તીનું ગીત ગાયું ને, આહુડ આવી ગયા એટલા દાંત કાઢ્યા.
આટલા
યાર વાત પૂછો માં, હજી અમારે Singing હાલે છે.
હજી આહુડા આવે.
Hello hello
continue લોકમાં બન્યા રહેજો, આનંદ જ કરવાનો. હવે નવું ગીત લીધું.
hello hello.
જીતા કે લીએ.
लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था।
મિત્રો આટલા ગીત ગયા, આટલા ગીત ગયા ને તો ભૂખ લાગી ગઈ. અમારે વિજયભાઈ જો આજે સેટિંગ જ કરે છે. બટેટા પૌવા, પૌવા બટેટા. હાલો તો ઉપાડી લઈ બીજું.
જય ઠાકર. વાલા થોડો હરખ તો દેખાડ, ભલે નાને ના તું બાળ, મારી આંખે ઉજાગરા ધીને રાત ક્યાં રમી આવ્યા કાન રાતલડી.
મારી આંખે ઉજાગરા દીને રાત.
આજના કાર્યક્રમના વિજેતા અમારા વિજયભાઈ અને પૂજા ભાભી, એટલે કે એમના મિસિસ, તો એમનું સ્વાગત કરે છે મિત્તલ કુમાર.
જાઓ જાઓ મિત્તલ ભાભી, જાઓ જાઓ.
તો મિત્તલ મેડમ એમનું સ્વાગત કરશે. તો અંદરથી બે ફૂલની માળા લેતા હો, તો લેતા હો, પેલું મોઢું કરાવવા કંઈક લેતા હો.
ઓય નજીક આવો ને, ત્રણે ત્રણ પડકે.
તો ખવડાવો વિજયભાઈ.
હલો.
હાલો, તો
તમે બે શબ્દ કેવા માંગશો?
વિજયભાઈને આપણે આપી.
આ તો નથી લગાવ.
હાલો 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 હાલો, વાહ, માઇકમાં થોડી ગડબડી આવી ગઈ છે. તો કાંઈ નહીં, વિજયભાઈને 2 મિનિટ સ્કીપ વાંચવા આપું છું. તો પ્લીઝ વિજયભાઈ મંચ ઉપર આવો.
કાંઈ નહીં, આજે અમારા ઘરે યોજાયેલો હતો કાર્યક્રમ અને એમાં ઉપસ્થિત નોટીભાઈ તથા એમના ધર્મપત્ની મુક્તાબેન અને મારા ધર્મપત્ની કેમેરો લઈને ઊભા છે, તેમનું પણ હું આદરપૂર્વક સન્માન કરું છું.
તથા તમારા ધર્મપત્ની કેમેરામેન.
નોટીભાઈ મીઠું મોઢું કરાવે છે આપણને. બસ માવો ખાધો છે. કાંઈ નહીં, તો અમે છે ને હસી મજાક ને એવું બધું કરીએ છીએ અને હારે હારે સંગીતનું શીખીએ છીએ થોડુંક, તો અમને સપોર્ટ કરજો જેથી કરીને અમે બે સિંગર બની જઈએ. બનવાની ઈચ્છા તો છે નહીં, પણ હવે જોઈએ છીએ જે આગળ થાય.
જો ભેગું થઈ ગયું, લાગી ગયું તો તીર, બાકી જય રામા પીર, બાકી એમાં કઈ ઘટે નહીં કઈ હો વાલા.
હા,
હા, પીરની જય,
બોલો રામા પીર.
જય
દ્વારિકાધીશની જય, ખોડિયાર માત કી જય, ચામુંડા માત કી જય,
જય જય.
જય.
હનુમાન દાદાની.
તારા બંધ દરવાજા ગલીએ ગલીએ તો ઠાકોર તો ગલીએ ગલીએ તો ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા તો.
લાઈટ વહી ગઈ છે ને આ બધા ગયા છે ક્યાં? જો આ બધા છે ને અહીંયા બહાર છે, કાક ચર્ચા કરે છે. શું ચર્ચા કરો છો તમે બધા?
ચર્ચામાં તો કાંઈ એની આ પ્લોટિંગની વાતો કરી છે. આ પ્લોટિંગ અહીંયા જ્યારે મકાન બધા બની જાય ત્યારે મસ્તીનો શાંત વાતાવરણ એરિયો બની જાય. અત્યારે તો કેટલા મકાન બનેલા છે? એક જ છે ને તમારો?
બે, ત્રણ.
ત્રણ છે. ત્રણ જ મકાન ઓનલી ફોર બનેલા છે, એટલે શાંતિ છે. જો જંગલ જેવો એરિયો છે. અને પ્લોટની કિંમત સિટી કરતાં થોડીક ઓછી છે. આ બાજુ સિટીમાં થોડીક ડબલ છે. જે કોઈને લેવો હોય એ સ્વામિનારાયણ. જો લાઇટ આવી ગઈ.
લાઈટ આવી ગઈ છે તો અમે પાછા Singing કાર્યક્રમમાં વ્યા જઈએ, નકર હમણાં મહેમાન બોલાવશે.
હા, ફરે સંસારમાં નાયા નિર્મળ નીર જો ગંગા નાયા જમના નાયા નાયા નિર્મળ ગીરમાં. તો ગાઈસ, અત્યાર સુધી આપણે ભજન ભજન ને બધું બહબાટી બોલાવી દીધી ને હવે વાગી રહ્યા છે 5, કારણ કે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો હજી વિજયભાઈ અમારે મ્યુઝિક સિસ્ટમમાં જ કંઈક કરે છે. તો ભાઈજી એ બેઠા છે અહીંયા. તો ભાઈજી આપણા ઘરે બાય બાય, ઘરે જઈને મળીએ. તો ગાઈઝ, આવી ગયા છીએ આપણે ઘરે, વિજયભાઈના ઘરેથી. અને લાઇટ છે અહીંયા, હજી આવી જ લાગે છે. મને થઈ ગઈ છે શરદી જોરદાર. તો આપણે કંઈક નાસ્તો લાવ્યા છીએ, આમાં લાવ્યા છીએ મોમોસ. તો મોમોસ ખાઈ લઈએ અને ચાર્જિંગ નથી આપણામાં, તો પહેલાં તો ચાર્જિંગમાં મૂકવો તો છે મોબાઈલ. તો હાલો ચાર્જિંગમાં મૂકી દઈએ.